મોરબીમાં આવેલા હળવદમાં અનેક મંદિરો આવેલા છે. તેમનું એક મંદિર એટલે કે શ્રી ભવાની ભૂતેશ્વર મંદિરમાં અનેક યજ્ઞો અને સેવાકીય પ્રવૃત્તિઓ પ્રાચીન કાળથી શરૂ થયેલી છે. હળવદને ભૂદેવોની બ્રહ્મનગરી માનવામાં આવે છે. હળવદના ભૂદેવો વિશ્વમાં પ્રખ્યાત છે. હળવદ ફરતે અનેક શિવાલયો આવેલા છે. હળવદના ખૂણે ખૂણે શિવાલયો પોતાના આગવો ઇતિહાસ ધરાવે છે, જેમાં ભવાની ભૂતેશ્વર મંદિરના હળવદનું પ્રાચીન મંદિર છે. આ મંદિરમાં અનેક યજ્ઞો અને સેવાકીય પ્રવૃત્તિ પ્રાચીન કાળથી શરૂ થયેલી છે. આ મંદિરમાં ભગવાનને રુદ્રાભિષેક કરવામાં આવે છે. ભગવાન શંકરને પ્રેરિત શિવ મહિમા સ્ત્રોત, રુદ્રાભિષેક, જળાભિષેક, કમળ પૂજા જેવા અનેક ધાર્મિક કાર્યો કરવામાં આવે છે.
સોમવાર આપણે આજે ભવાનીમાં ભૂતેશ્વર મંદિરે દર્શન કરવા આવીએ છીએ. વેગડ રોડ ઉપર આવેલા એક પ્રાચીન મંદિર છે, જે ઘણા વર્ષોથી અડીખમ ઊભું છે. માનવામાં આવે છે કે આ મંદિર ભૂતોએ બનાવ્યું છે, એટલા વર્ષોથી અડીખમ ઊભું છે. આજે શ્રાવણ મહિનાનો પ્રથમ સોમવાર, તેને લઈને હળવદમાં લોકોને પણ મંદિરમાં ભારે ભીડ જોવા મળી રહી છે. તમે બાજુમાં જોઈ શકો છો કે ઘણા લોકો શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે મહાદેવને બીલીપત્ર તેમજ જળ અર્પણ તેમજ દૂધ એવા અનેક આભૂષણથી લોકોએ આજે અભિષેક કરવામાં આવતો હોય છે. તેને લઈને માનવામાં આવે છે કે હળવદની ચારે બાજુ શિવાલયો આવેલા છે, જેવા કે શરણેશ્વર મહાદેવ મંદિર, વૈદ્યનાથ મહાદેવ મંદિર, એવા અનેક મહાદેવ મંદિર આવે છે જે ઇતિહાસ ધરાવે છે. તો આજે આપણે જોઈ રહ્યા છીએ કે આ ભવાનીમાં ભૂતેશ્વર મંદિર એ ભૂતોએ બનાવેલું છે. તમે અનેક ઇતિહાસ ધરાવે છે એવું માનવામાં આવે છે. તમે જોઈ શકો છો કે માણા બીલીપત્ર તેમજ દૂધને એવું અર્પણ કરી રહ્યા છે. અને આ શિવાલયને લઈને હળવદનો એક ઇતિહાસ પણ ધરાવે છે કે માનવામાં આવે છે કે હળવદની ચારે બાજુ શિવાલયો હોય છે, તેને લઈને હળવદને ભૂદેવ નગરી તરીકે જાણે જગત વિખ્યાત છે.
રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.